મિત્રો, તાજેતરમાં ઝાલાવાડ ભરવાડ સમાજ દ્વારા સમાજ સુધારણ બંધારણ છે એ અમલમાં મૂકવામાં આવ્યું છે અને જે કંઈ આ બંધારણના નિયમો છે એ ઝાલાવાડ ભરવાડ સમાજના જે કંઈ પરિવારો છે એને લાગુ પડતા છે. ખાસ કરીને અત્યારે આપણે ધ્રાંગધ્રા તાલુકાના બાવરી ગામે આવ્યા છીએ. બાવરી ગામે ગાંડુભાઈ બુટાભાઈ કાંટોડિયા છે, એમના ઘરે પ્રસંગ છે દીકરી દીકરાના ને એના, અને એમને એક સમાજમાં નવી પહેલ કરી છે, એટલે આ પણ સમાચાર તમારા સુધી પહોંચાડવા જરૂરી છે. અને આ પહેલના નિમિત્તે જે છે અને આ પ્રસંગ નિમિત્તે ખાસ કરીને ભરવાડ સમાજની ગુરુગાદી જે થરા છે ત્યાંના મહંત છે પૂજ્ય એક હજાર આઠ ઘનશ્યામપુરી બાપુ, સાથે મુના બાપુ ચલથી પણ બાપુ આવ્યા છે, તેની સાથે મોરબીથી પણ આવ્યા છે, એટલે ખાસ થોડી બાપુ સાથે પણ એ વાત કરવી છે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે આ પ્રતિબંધો મૂકવામાં આવ્યા છે, કેટલાક જે લગ્નમાં ખોટા ખર્ચાને થતા એની ઉપર પ્રતિબંધો જે છે એ સમાજ સુધારણા બંધારણમાં મૂકવામાં આવ્યા છે. અને એમાં ખાસ કલાકારોનું, આ ગાંડુભાઈ જે છે તો એમને પણ કેટલાક કલાકારોને જે છે એ અગાઉ તારીખ બુક કરાવી નાખી હતી, પરંતુ આ સમાજ સુધારણા બંધારણ આવ્યું એટલે કલાકારોનું કેન્સલ રાખ્યું. તો પછી ખાસ એમને દીકરા દીકરીના લગ્ન પ્રસંગે જે કલાકારોમાં ખર્ચને કરવાનું હતું તો હવે કલાકારનો તો બંધ છે, એનો તો બંધો આવી ગયો છે. તો પછી એમાંથી એકાવન હજાર રૂપિયા જે છે એ શિક્ષણ ક્ષેત્રે આપવાનું ગાંડુભાઈ પરિવાર જે છે કાંટોડિયા પરિવારે એને નક્કી કર્યું છે. અને બાપુ પણ અહીંયા આવ્યા છે અને બાપુની હાજરીમાં જે છે એ સુરેન્દ્રનગર શૈક્ષણિક સંકુલ ભરવાડ સમાજની છે ત્યાં આગળ એકાવન હજાર રૂપિયા બાપુની હાજરીમાં આપવાના છે સંસ્થાના જે કંઈ પ્રમુખ છે એમને. બાપુ આપણી સાથે છે, થોડી એમની સાથે જ વાત કરી.
આજે બાવળી ગામના આંગણે ગાંડુભાઈ બુટાભાઈ કાટોડિયા અને એમની બે દીકરીઓના લગ્ન પ્રસંગે ભરવાડ સમાજના સાધુ સંતો દ્વારકાથી મુન્ના બાપુ, ચરલ જગ્યાના મહંત પ્રતાપપુરી બાપુ, બાપના શ્રી રોહિતપુરી બાપુ, મચ્છો માતાની જગ્યા રાજ મોરબી કિશન ભગત, અહીંના ધ્રાંગધ્રાના નગરપાલિકાના પ્રમુખશ્રી, સમસ્ત ભરવાડ સમાજના એમના આમંત્રણમાં આપી પધારેલા સૌ મહેમાનો, સૌ પ્રથમ તો બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. ભગવાન સુખી રાખે, સમાજમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે અને બધા સુખી થાવ એવા ખૂબ ખૂબ આશીર્વાદ.
બાપુ, ખાસ કરીને ગાંડુભાઈ એક પહેલ કરી છે હમણાં. જો કે તમારે તો ગુજરાત આખાના ભરવાડ સમાજ જે છે, કારણ કે તમારે કોઈ એક પરગણું નથી હોતું, બધાય તમારી માટે તો સરખા, પણ એમાં ઝાલાવાડ પરગણામાં હમણાં સમાજ સુધારણા બંધારણ નક્કી કરવામાં આવ્યું, કલાકારોને ઘણા બધા એવા ખોટા ખર્ચ જે લગ્નમાં ને થતા હતા એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગાંડુભાઈએ પણ કલાકારો બુક કરી નાખ્યા હતા એમના દીકરીઓને એના લગ્નમાં, પરંતુ આ સમાજ સુધારણા બંધારણ અમલમાં આવ્યું એટલે એ કલાકારોનું કેન્સલ રહ્યું અને એમાંથી કારણ કે એમાંય ખર્ચો થવાનો હતો એટલે પછી એમને એક પહેલ કરી છે કે એમાં જે કંઈ પૈસા બગડવાના હતા તો પછી શિક્ષણ ક્ષેત્રે આપીએ આપણે આપીને તમારા હસ્તે એકાવન હજાર રૂપિયા સુરેન્દ્રનગર જે શૈક્ષણિક સંસ્થા છે ભરવાડ સમાજ ત્યાં આપવાનું નક્કી કર્યું છે. શું કહેશો?
આમ તો આપણો જે ભરવાડ સમાજ છે, સમયે સમયે એના બંધારણમાં ફેરફાર થતા હોય છે, પણ છેલ્લા થોડા સમયથી મોંઘવારીએ માજા મૂકી, સોના ચાંદીના ભાવ ખૂબ વધી ગયા. સમાજમાં આર્થિક તકલીફ હોય અને પ્રસંગો કરવા હોય તો ખૂબ તકલીફ પડતી. એના માટે સમસ્ત ગુજરાતમાં સૌથી પહેલ સાણંદ તાલુકો, બાવળા તાલુકો એ વિસ્તારમાંથી, એના પછી ઝાલાવાડમાં સુરેન્દ્રનગર, વઢવાણ તાલુકો, હળવદ, ધ્રાંગધ્રા, અમારે વઢિયારમાં શંખેશ્વર, પાટણ, બનાસકાંઠા, મોરબી, વાંકાનેર, આ બધા વિસ્તારોમાં દરેક વિસ્તારના આગેવાનોએ એક સમાજનું બંધારણ બનાવ્યું અને એને અમલમાં મૂક્યું. ખૂબ સારી વાત છે. સમય પ્રમાણે દરેક સમાજ પરિવર્તન કરતો હોય છે, આપણે પણ કરવું જોઈએ. એનાથી સમાજને ઘણો બધો ફાયદો થાય છે, આર્થિક સમયનો પણ બચાવ થાય છે. આપણા સમાજમાં આમ તો ખૂબ ખોટા ખર્ચા થતા, એમાં સમાજે પ્રતિબંધ મૂક્યો છે. ઘણી બધી બાબતોમાં દીકરીના પૈસા લેવાના હોય, પછી કંઈ પ્રસંગોમાં ખૂબ મોટી સંખ્યામાં માણસો જતા હોય, એમાં સમાજે ઘણું બધું પ્રતિબંધ મૂકી અને સમાજને ઉપયોગી થાય એવા બંધારણના નિયમો બનાવ્યા છે. ખૂબ સારી વાત છે. હું સમાજને અપીલ કરું છું કે જે સમાજે બંધારણ જે તે વિસ્તારમાં બનાવ્યું છે એનો ચુસ્તપણે અમલ કરજો. કોઈ એક વ્યક્તિ માટે નથી, આખા સમાજ માટે છે અને ખૂબ સારી વાત છે. એનાથી વિશેષ કહું તો આજે ભરવાડ નહીં પણ દરેક સમાજ, કોળી હોય, ઠાકોર હોય, રબારી સમાજ હોય, દરેક પોતપોતાના બંધારણો બનાવે છે સમય પ્રમાણે. આપણે પણ બનાવવું જોઈએ, આપણા સમાજે પણ બનાવ્યું છે અને સમાજને અપીલ કે એ બંધારણનો ચુસ્તપણે અમલ કરે, દરેક માટે એ ઉપયોગી વસ્તુ છે. એનાથી વિશેષ આપણા સમાજમાં જે ખોટા ખર્ચાઓ થતા એ એ ખર્ચાઓ અંકુશમાં લેવા માટે સમાજે ખૂબ બધા પ્રયત્નો કર્યા, નિર્ણય કર્યા. એ દિશામાં હું માનું છું ત્યાં સુધી હવે પછી જે પરગણાઓ બાકી છે એમાં પણ અમલ થશે. આજે લગ્નનો પ્રસંગ છે તો આપણા શાસ્ત્રોમાં કન્યાદાન, ગાયદાન અને ભૂમિદાન એવા ઘણી અનેક પ્રકારના દાનો થતા હોય, પણ આજે એક ગાંડુભાઈએ વિશેષ એક પરંપરા શરૂ કરી કે જે આપણે આમ કલ્પનામાં ના આવી શકે એવી વાત છે. અમને પણ ખબર નહોતી, અહીંયા પછી ખબર પડી. હવે એમણે કન્યાદાન તો કરે છે પણ સાથે સાથે વિદ્યાદાન કરે છે.
જે જે કંઈક એમના ખોટા ખર્ચા હતા, જે કંઈ હતા, એ જે સમાજે પ્રતિબંધ મૂક્યો એની જગ્યાએ એ ખોટા ખર્ચા બંધ કરી અને સુરેન્દ્રનગર જે આપણું શૈક્ષણિક સંકુલ છે એમાં એકાવન હજાર રૂપિયા દાનની જાહેરાત કરે છે. ખૂબ સારી વાત છે. એમને અને એમના પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ. એમના પરિવારને ભગવાન ખૂબ સુખી રાખે, પરિવારમાં સુખ આવે, શાંતિ આવે, સમૃદ્ધિ આવે અને આ જોઈ અને સમાજ આ ચેલે આગળ વધે એવી સૌને અપીલ, સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આશીર્વાદ.
બાપુ, એક અંતમાં સવાલ કે તમે વાત કરી ને વઢિયાર હોય, ઝાલાવાડ હોય, પછી મચ્છુ કાંઠા હોય, એટલે આ બધા જુદા જુદા જે પરગણા છે ભરવાડ સમાજના, તો એવું થઈ શકે ખરું કે બધાય પરગણા જે છે એક સમાજ એક બંધારણ એ રીતના? કારણ કે તમારી આગેવાની હેઠળ જો આવતા દિવસોમાં આવી કંઈ બધાય આગેવાનોની બેઠક બોલાવીને નક્કી કરો તો ગુજરાત આખામાં ભરવાડ સમાજ જે છે તો એનું એક સમાજ એક બંધારણ એવું કંઈ થઈ શકે ખરું?
આમ તો ખરેખર સત્ય હકીકત એ છે કે આખા સમાજનું એક જ બંધારણ હોવું જોઈએ, એક સમાજ એક બંધારણ. એ એકાદ વર્ષથી આપણે અલગ અલગ બંધારણો બનાવ્યા, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ, પણ એમાં થોડા બધા ફેરફાર હોય છે. પણ અમે સમાજના વડીલોને બોલાવીને એક વિચારણા હેઠળ એક વાત છે કે આખા ગુજરાતનું આપણા ભરવાડ સમાજનું એક જ બંધારણ હોવું જોઈએ. એ દિશામાં વડીલો પ્રયત્ન કરી રહ્યા છે. બે બે દિવસ પહેલાં સુરેન્દ્રનગર સમૂહ લગ્ન હતા ત્યારે પણ મેં વડીલોને વાત કરી હતી, વાત મૂકી છે અને જો શક્ય હશે તો ટૂંક સમયમાં આપણે સમસ્ત ભરવાડ સમાજની એક મિટિંગનું આયોજન કરીએ છીએ અને આખા સમાજનું એક સમાજ એક બંધારણ એ દિશામાં આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ.